નમસ્કાર મિત્રો, હું Advocate Yuvrajsinh Zala law point YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક અગત્યનો ટોપિક લઈને આવેલા છે, જેની અંદર હિન્દુ મેરેજ એક્ટ 1955ની કલમ 13 અને 13(2) મુજબ છૂટાછેડાની સંપૂર્ણ માહિતી. મિત્રો, વિડીયોની અંદર છૂટાછેડાની સંપૂર્ણ માહિતી જાણવા મળશે, જેથી વિડીયોને પૂરેપૂરો જોશો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો અમારી ચેનલમાં તમે નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગામી ઉપયોગી વિડીયો આપની પાસે સૌપ્રથમ જોઈ શકો. મિત્રો, ટોપિકને શરૂ કરીએ તો મિત્રો, હિન્દુ લગ્ન અધિનિયમ 1955 અંતર્ગત છૂટાછેડા બે રીતે થતા હોય છે. એક તો કન્સલ્ટથી, બંને મ્યુચ્યુઅલ કન્સલ્ટથી છૂટાછેડા અને એક તરફી છૂટાછેડા. એટલે કે જ્યારે કોઈ બંને પક્ષકારો, પતિ પત્ની બંને સંમત થઈ છૂટાછેડા કરતા હોય તો 13(b) મુજબ સંયુક્ત અરજી દાખલ કરવાની હોય છે, જેની અંદર બંને અલગ અલગ રહે છે અને સમાધાનના પૂરતા પ્રયત્નો કરેલા છે અને બાળકોની કસ્ટડી અંગેના અગાઉથી નિર્ણયો લીધેલા છે. આ તમામ હકીકતો અને બંને સંમત થઈ છૂટાછેડા લેવા માંગીએ છીએ તેવી અરજી કરવાની હોય છે. આ અરજી અંતર્ગત નામદાર કોર્ટ હુકમનામું કરી શકે છે છૂટાછેડાનું. તો આવું છૂટાછેડાનું હુકમનામું કરતા પહેલા કોર્ટ એક વેટિંગ પીરિયડ આપતી હોય છે, જેની અંતર્ગત બંને પક્ષકારોને સમાધાન બાબતેની ચર્ચા કરવામાં આવે છે, મીડિયેશન ગોઠવવામાં આવતું હોય છે. જે મીડિયેશનની અંદર જો બંને પક્ષકારો સમાધાન થઈ જાય તો આ છૂટાછેડાની અરજી પરત કરે છે, અને જો સમાધાન શક્ય ન બને તો આ છૂટાછેડાનું નામદાર કોર્ટ હુકમનામું કરતી હોય છે. તો ત્યારબાદ એક તરફી છૂટાછેડા, જેની અંદર કોઈ એક પક્ષકાર છૂટાછેડા લેવા માંગતી હોય જ્યારે બીજી કોઈ પક્ષકાર છૂટાછેડા મેળવવા માંગતી નથી, તેવા સંજોગોની અંદર અમુક ચોક્કસ કારણો આધારિત છૂટાછેડા મેળવી શકાય છે, જે કારણો અને સંજોગો આપણે જોઈશું. તો આ છૂટાછેડાના કારણોમાં પ્રથમ એટલે ક્રૂરતા કરવામાં આવેલી, એટલે પોતાના જીવનસાથી સામે ક્રૂરતા કરવામાં આવેલી, જેની માર મારવા, શારીરિક, માનસિક કે અન્ય કોઈ પણ રીતે ક્રૂરતા કરવામાં આવેલી હોય તો તે કારણસર છૂટાછેડા મેળવી શકાય છે. ત્યારબાદ પોતાનો જીવનસાથી વ્યભિચારી જીવન જીવતી હોય, એટલે પોતાના જીવનસાથી સિવાય અન્ય વ્યક્તિ સાથે શારીરિક સંબંધ રાખતો હોય તો તે કારણસર છૂટાછેડા મેળવી શકાય. ત્યારબાદ પોતાના જીવનસાથીએ સ્વેચ્છાએ કોઈ પણ કારણ વિના તમારો ત્યાગ કરેલો હોય તો તે કારણસર તમે છૂટાછેડા મેળવી શકો છો. ત્યારબાદ તમારા જીવનસાથીએ ધર્માંતર કરેલું હોય, એટલે બીજા ધર્મની અપનાવેલો હોય પોતાનો ધર્મ છોડી, તો તેવા સંજોગોની અંદર પણ છૂટાછેડા મેળવી શકાય. તો તમારો જીવનસાથી માનસિક અસ્વસ્થ હોય, ચેપી ગુપ્ત રોગ હોય અને સંસારનો ત્યાગ કરેલો હોય તો તેવા કારણોસર પણ છૂટાછેડા મેળવી શકાય. 7 વર્ષથી જીવતા હોય સાંભળ્યા ના હોય તો તેવા કારણસર પણ છૂટાછેડા મેળવી શકાય છે. અને આ સિવાય પત્ની નીચેના કારણોસર પણ છૂટાછેડા મેળવી શકે છે, જેવા કે લગ્ન બાદ પતિ બલાત્કારના અથવા તો કોઈ એનિમલ સેક્સ એટલે કે પશુ સાથેના સંભોગ જેવા ગુનામાં દોષિત ઠેરેલો હોય તો પત્ની આવા કારણસર પતિ વિરુદ્ધ હુકમ થયાના 1 વર્ષ તેનાથી વધારે સમય સુધી પક્ષકાર વચ્ચે સહવાસ શરૂ ન થયો હોય. એટલે જ્યારે કોઈ 1 વર્ષ કે તેનાથી વધુ કરતા ભરણ પોષણનો હુકમ થયા બાદ પતિ વિરુદ્ધ 1 વર્ષથી તેનાથી વધારે સમય સુધી પક્ષકાર વચ્ચે સહવાસ શરૂ થયો નથી હોતો તો તે કારણસર પણ પત્ની છૂટાછેડા માગી શકે છે. છૂટાછેડાની અરજી ક્યારે કરી શકાય, એટલે કે છૂટાછેડા લગ્નના કેટલા સમય બાદ દાખલ કરી શકાય? તો લગ્નની તારીખથી 1 વર્ષની અંદર છૂટાછેડાની અરજી કરી શકાય. આની લગ્નની તારીખથી 1 વર્ષની અંદર છૂટાછેડાની અરજી કલમ 14 મુજબ કરી શકાશે નહીં. એટલે કે લગ્નના 1 વર્ષ બાદ તમે છૂટાછેડાની અરજી દાખલ કરી શકો છો, પરંતુ કેટલાક સંજોગો હોય છે જે સંજોગો બાદ કરતા નામદાર કોર્ટને સંતોષ થાય તો 1 વર્ષની અંદર પણ છૂટાછેડાની અરજી દાખલ કરી શકો છો. મિત્રો, તો છૂટાછેડાની અરજી ક્યાં દાખલ કરી શકાય, એટલે કે કઈ જગ્યાએ દાખલ કરી શકાય? તો મિત્રો, જે તે જિલ્લા કોર્ટની ફેમિલી કોર્ટમાં, દરેક જિલ્લાની ફેમિલી કોર્ટમાં કે જ્યાં લગ્ન કર્યા હોય, જ્યાં છેલ્લે પતિ પત્ની છેલ્લે જ્યાં રહેતા હોય, તો જ્યાં હાલ સામાવાળા રહેતા હોય કે કઈ રહેતા હોય ત્યાંની ફેમિલી કોર્ટમાં દાખલ કરી શકાય છે. તો મિત્રો, છૂટાછેડા માટે કેટલો સમય લાગતો હોય છે? તો પરસ્પરની સંમતિથી છૂટાછેડા માટે વેટિંગ પીરિયડ 6 માસનો હોય, પરંતુ આ સમયગાળો તે કોર્ટ દ્વારા ચોક્કસ કારણો સંજોગોમાં માફ કરી શકે છે. કોર્ટની પ્રક્રિયા છૂટાછેડાની પરસ્પરની સંમતિથી પ્રક્રિયા એ ઝડપી પ્રક્રિયા છે, જેની અંદર ભરણ પોષણ, બાળકોની કસ્ટડી, મિલકતની વિભાજનને લગતા મુદ્દાઓ પર બંને પક્ષકારો વચ્ચે પૂર્વ નિર્ધારિત કરીએ છીએ. જ્યારે એકતરફી છૂટાછેડામાં વધુ સમય લાગતો હોય છે, જેની અંદર બંને પક્ષકારોએ દાવાદુવી ચાલતી હોય છે, એક જવાબ ને કોર્ટ મેટર ચાલતી હોય અને કોર્ટ મેટર ચાલ્યા બાદ નામદાર કોર્ટને પુરાવો ધ્યાને લઈ હુકમનામું કરતી હોય, જેથી એની એકતરફી છૂટાછેડાની પ્રોસેસ એ લાંબી પ્રોસેસ થઈ જતી હોય છે. તો છૂટાછેડા માટે ત્યારબાદ છૂટાછેડા માટે જરૂરી દસ્તાવેજો કયા કયા જરૂરી હોય? તો મિત્રો, છૂટાછેડા મેળવવા માટે અરજદારનું આધાર કાર્ડ, લગ્નના પુરાવા જેવા કે લગ્નના ફોટો, લગ્નનું મેરેજ સર્ટિફિકેટ અથવા તો અન્ય કોઈ પુરાવા, અને ત્યારબાદ છૂટાછેડાના જે કારણો છે તે સાબિત કરવા માટે મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવાની જરૂરિયાત રહેતી હોય છે. જે પુરાવાની અંદર તમને માર માર્યો હોય તો એની પોલીસ ફરિયાદ અથવા તો કોઈ અન્ય પુરવાર કરેલ કે વ્યભિચારી જીવન જીવતા હોય અથવા તો ધર્માંતર કરેલા હોય, તો એ પુરાવાનો સ્ટેજ છે, જે પુરાવાની અંદર અમુક અમુક પુરાવા જેવા સાબિત કરવા માટે જરૂરિયાત રહેતા હોય તેવા મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓ કોર્ટમાં રજૂ કરવાના હોય છે. તો આ પુરાવા રજૂ કર્યા બાદ છૂટાછેડાનું હુકમનામું અને હુકમ અરજીની વિગતો પુરવાર થાય તો નામદાર કોર્ટ છૂટાછેડાનું હુકમનામું કરતી હોય છે. છૂટાછેડા મેળવ્યા બાદ કેટલા સમય પછી બીજું લગ્ન કરી શકાય? તો મિત્રો, છૂટાછેડાનું હુકમનામું મેળવ્યા બાદ એ હુકમનામા સામે અપીલ કરવાનો હક ના હોય, તો અપીલ કરવાનો સમય પૂર્ણ થયેલો હોય, તો અપીલ કરેલો હોય, કોર્ટ દ્વારા કાઢી નાખવામાં આવેલી હોય તો બીજું લગ્ન કરી શકાશે, જે કલમ 15 મુજબ જોગવાઈ કરવામાં આવેલી છે. આશા રાખું છું કે વિડીયોમાં આપેલી માહિતી આપને ઉપયોગી અને માહિતી નીવડેલ છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલ ના હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલને ઓન કરો, જેથી કાયદાના લગતા વિડીયો આપને પહેલે સૌપ્રથમ જોઈ શકો છો. Thank you.